વડોદરા મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની બેઠકમાં તેર કામોને મંજૂરી. વડોદરા મહાનગરપાલિકાની આજ રોજ મળેલી સ્થાયી સમિતિમાં તેર કામો દરખાસ્ત સ્વરૂપે લેવામાં આવ્યા હતા, જેમાં ચર્ચાના અંતે જરૂરી ફેરફારો સાથે બધા જ કામોને મંજૂરી આપવામાં આવી છે. આ બેઠકમાં અગિયાર કામો અને બે વધારાના કામો મળીને કુલ તેર કામોની દરખાસ્ત લેવામાં આવી હતી, જેમાં બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા, શ્રી સયાજીબાગ ઝૂ શાખા, મેકેનિકલ ખાતું, રોડ પ્રોજેક્ટ શાખા, ડ્રેનેજ અને વરસાદી ગટર પ્રોજેક્ટ શાખા, સ્ટ્રીટ લાઇટ વિભાગ, જનસંપર્ક ખાતું જેવા મહત્વના વિભાગના કામો લેવામાં આવ્યા હતા, જ્યાં જરૂરી સુધારા વધારા કરી તમામને મંજૂરી આપવામાં આવી છે. વધુ માહિતી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં રેગ્યુલર અગિયાર દરખાસ્તો અને વધારાની બે દરખાસ્તો મૂકવામાં આવી હતી. તમામ દરખાસ્તો મંજૂર કરવામાં આવી છે. બિલ્ડિંગ પ્રોજેક્ટ શાખા દ્વારા જે સિવિલ વિભાગની કામગીરીનો વાર્ષિક ઇજારો ચાર કરોડની નાણાકીય મર્યાદા પંદર પોઈન્ટ પચાસ ટકા ઓછાના ભાવે આવેલ હતો, જેને મંજૂર કરવામાં આવ્યો છે. સયાજીબાગ ઝૂ ખાતે જે માંસાહારી પ્રાણીઓ માટે દ્વિવાર્ષિક એટલે કે બે વર્ષનો ઇજારો દોઢ કરોડની નાણાકીય મર્યાદામાં, કે જેમાં જે નોન વેજીટેરિયન ખોરાક માંસાહારી પશુઓ માટે લેવાનો હોય છે, જે ચાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવે દોઢ કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યો છે. મિકેનિકલ ખાતા દ્વારા સ્વરાજ બ્રાન્ડના ટ્રેક્ટર સાત પોઈન્ટ પાંસઠ લાખ ટ્રોલી સાથે વીસ નંગ લેવાનું નક્કી કરવામાં આવ્યું છે અને ટોટલ ઇજારો એક કરોડ ત્રેપન લાખનો થશે, જે છ પોઈન્ટ સુડતાલીસ ટકા ઓછાના ભાવે છે. વડોદરા મહાનગરપાલિકાના કર્મચારીઓને બહારગામ જવા માટે તેમજ સ્થાનિક વર્ધી માટે તેમજ ફિક્સ ટ્રીપ માટે જરૂરિયાત મુજબ કાર, બસ ટાઈપના વાહનો સાઠ લાખની મર્યાદામાં લેવાનું ભાડે લેવાનું નક્કી કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખા દ્વારા પચાસ લાખની મર્યાદામાં ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલના વ્હાઇટવોશ કરવાના કામને ઓગણીસ પોઈન્ટ એકોતેર ટકા ઓછા પચાસ લાખની નાણાકીય મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે. ડ્રેનેજ પ્રોજેક્ટ શાખા દ્વારા મયુર સોસાયટી અને ઓકાજી વાડિયાથી ચાલીસ મીટર રિંગ રોડ ક્રોસ કરી અને ડ્રેનેજ ટ્રંક લાઇનમાં જોડાણ આપવા માટે મેન્યુઅલ પુશિંગથી જે કામ કરવાનું છે, છસો એમએમની લાઇન સિત્તેર રનિંગ મીટર નાખવાની છે, જે એક કરોડ ચાર લાખ એટલે કે અગિયાર પોઈન્ટ પચાસ ટકા વધુના ભાવને મંજૂર કરવામાં આવ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દક્ષિણ ઝોનમાં આગામી એક વર્ષ માટે ડ્રેનેજ નવીન ડ્રેનેજ નળિકા દુરસ્તી સહ નાખવાના કામને ચાર ટકા ઓછા મુજબ ચાર કરોડની મર્યાદામાં મંજૂર કરવામાં આવ્યું છે.